નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ ભાગ 19 જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, ગુજરાતના કયા વિસ્તારમાંથી જસત અને આરસ પાણ મળી આવે છે? જવાબ અંબાજી. પ્રશ્ન 2, બિહારના મુંગીરની ખાણોમાંથી શું મળી આવે છે? જવાબ સોનું. પ્રશ્ન 3, ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ ગુજરાત. પ્રશ્ન 4, કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ કેરળ. પ્રશ્ન 5, ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ પંજાબ. પ્રશ્ન 6, તમાકુ અને ચોખાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ આંધ્રપ્રદેશ. પ્રશ્ન 7, શણનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ પશ્ચિમ બંગાળ. પ્રશ્ન 8, શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 9, સોપારી અને રબરનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? જવાબ કેરળ. પ્રશ્ન 10, ખાલી જગ્યા અને ખાલી જગ્યા રાજ્યમાં રણની રેતાળ જમીન જોવા મળે છે. જવાબ ગુજરાત અને રાજસ્થાન. ગુજરાત અને રાજસ્થાનમાં રણની રેતાળ જમીન જોવા મળે છે. પ્રશ્ન 11, રાજ્યમાં કંકાલ જમીન ક્યાં જોવા મળે છે? જવાબ જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 12, કયા રાજ્યમાં તરાઈની જમીન જોવા મળે છે? જવાબ જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 13, ઉપપર્વતીય જમીન કયા રાજ્યમાં જોવા મળે છે? જવાબ રાજસ્થાન. પ્રશ્ન 14, લેટરાઇટની જમીન કયા કયા રાજ્યમાં જોવા મળે છે? જવાબ જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ. પ્રશ્ન 15, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ બ્રહ્મપુત્રા. પ્રશ્ન 16, હૈદરાબાદ કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ મૂસી. પ્રશ્ન 17, અયોધ્યા કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ સરયુ. પ્રશ્ન 18, કર્નુલ કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ તુંગભદ્રા. પ્રશ્ન 19, ઉજ્જૈન કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ ક્ષિપ્રા. પ્રશ્ન 20, જમ્મુ કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ ઝેલમ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.